નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ વર્ષ 2025માં યોજાનાર છે, ત્યારે સ્વાભાવિકપણે પાલિકાએ લોક સુખાકારીના કામો કેટલા કર્યા અને કેટલા ટલ્લે ચડાવ્યા એના લેખાજોખા પણ જનતા જનાર્દન સામે મૂકવા પડશે. છેલ્લા કેટલાય સમયથી જે રીતે વડોદરા મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રીય શાસન હોવાને લીધે પાલિકાના હોદ્દેદારો પણ વધારે પડતા કમ્ફર્ટ ઝોનમાં આવી ગયા હોય તેવી સ્થિતિ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સતત જનતાની વચ્ચે રહીને એમની સમસ્યાઓને ઉકેલવાનું આહવાન કરવામાં આવે છે, પરંતુ કમનસીબે શેઠની શિખામણ ઝાંપા સુધી આવીને અટકી જાય છે એ વડોદરા મહાનગરપાલિકા માટે તો નિર્વિવાદ સત્ય છે. વડોદરા મહાનગરપાલિકાના મેયર તરીકે પિંકી સોની અને સ્થાયી સમિતિ અધ્યક્ષ તરીકે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જવાબદારી સંભાળી ત્યારથી કોઈને કોઈ કારણોસર પાલિકા અને પાર્ટી વચ્ચે વિવાદનો ચોલી દામનનો સંબંધ બની ગયો છે. સામાન્યતઃ જાહેર જીવન જીવતા રાજનેતાઓએ પોતાના આચરણ, વાણી અને વ્યવહાર ઉપર ફરજિયાતપણે કંટ્રોલ રાખવાનો હોય છે, કારણ કે જ્યારે જ્યારે આ ત્રણ મહત્વના પરિબળનો લોપ થાય છે ત્યારે જેના આશીર્વાદથી સત્તા હાંસલ થઈ છે એ જ તમને રસ્તે રઝળતા કરી મૂકે છે. છેલ્લા કેટલાય સમયથી વડોદરાના મેયર પિંકી સોની અને ડોક્ટર શીતલ મિસ્ત્રીનું વલણ એ પ્રજાભિમુખ ઓછું અને સ્વકેન્દ્રી વધારે છે. મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષની પોસ્ટ એ શહેરની દિશા અને દશા નક્કી કરનારી પોસ્ટ ગણાય છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી સંતાકુકડી રમતા વડોદરાના મેયર પિંકી સોનીને Nation Plus News દ્વારા સવાલ પૂછાયો હતો કે શહેરમાં ચારે દિશામાંથી આવતી બહેન દીકરીઓ અને માતાઓ માટે ટોયલેટની વ્યવસ્થા કરવામાં પાલિકા કેમ ઊણું ઉતર્યું છે? ત્યારે શિક્ષિકા તરીકેની ફરજ બજાવી ચૂકેલા મેયરે ઉદ્ધતાઈપૂર્વક અમારા સંવાદદાતાને કીધું કે મહિલા દિવસ કે માતૃત્વ દિવસ હોય ત્યારે જ આવા સવાલો કરવા જોઈએ.
પણ મને યોગ્ય લાગશે તો આપણે કોઈ એવી ઘટના દુર્ઘટના હોય કે પછી મહિલા દિવસ હોય કે પછી માતૃત્વ દિવસની ઉજવણી.
પણ સંવેદના, હું તો આમ ડેન્જર છું, મારી સંવેદના ક્યાં હોય છે?
વાહ મેયર મેડમ વાહ! એક મહિલા થઈને પણ જો આપ શહેરની મહિલાઓ માટે સંવેદનશીલ અભિગમ ન દર્શાવી શકતા હોય તો આવા પલાયનવાદી અભિગમ માટે તમારે આ શહેરની માફી માંગવી જોઈએ. જુઓ, સંસ્કારી નગરી વડોદરાના મેયર પિંકી સોની શું કહી રહ્યા છે.
ખાસ કરીને આપણે વાત કરીએ તો મહિલાઓ માટે અત્યારે વડોદરા ખાતે કેટલા અત્યારે યુરિનરી કે એવા બનાવેલા છે, મહિલાઓને કેટલી વેદના છે? ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથની આપણે વાત કરીએ, વડોદરામાં મહિલાઓ માટે કેવા પ્રકારની?
જો ભાઈ, મેં ના પાડી, no means no. Please please please, મારે કામમાં જવાનું છે, હું ઇમરજન્સીમાં કામમાં જવાનું, પ્લીઝ.
મેયરશ્રી, પણ આપણે તો મહિલાઓની વેદના માટે અમે પૂછી રહ્યા છીએ કે વડોદરા ખાતે અત્યારે આપણે જોવા જઈએ તો મહિલાઓ માટે કેટલા પ્રકારના ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથમાં જે પબ્લિક યુરિનરી છે તેના માટેની શું સુવિધા કરેલી છે આપણે પાલિકા તંત્રએ? તમે પણ એક મહિલા છો, તમે તેમની વેદના જાણી શકો છો. મેયરશ્રી, મેયરશ્રી શું કહેશો? મેયરશ્રી, મેયરશ્રી, ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથ ચારે ઝોનની આપણે વાત કરતા હોઈએ તો પાલિકા તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? મેયરશ્રી, મેયરશ્રી કઈ તો કહો, મહિલાઓ માટેના અમે પ્રશ્ન પૂછી રહ્યા છે, તમે પણ એક મહિલા મેયર છો.
મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ કેટલાક માનીતાઓ સિવાય પત્રકારોનો તો ફોન જ ઉઠાવતા નથી. એ પાછળ એમને કયો ગર્ભિત ભય સતાવી રહ્યો છે એ તો ખબર નથી, પરંતુ પાલિકાના પરિસરમાં આવન જાવન કરતા પત્રકારો ઉપર નજર રાખવા માટે તાબડતોડ સીસીટીવી કેમેરા પણ લગાવી દેવાયા છે એ પણ હકીકત છે. બીજી તરફ સ્થાયી સમિતિ અધ્યક્ષનો રૂઆબ તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા કરતાં પણ 100 ગણો વધારે છે. ડોક્ટર શીતલ મિસ્ત્રી એમ તો હોનહાર સર્જન છે. ઉચ્ચ શિક્ષિત અને પ્રખર સંસ્કારી પરિવારમાંથી આવતા ડોક્ટર શીતલ મિસ્ત્રી પાસે ભાષાની સૌમ્યતા તો સૌ કોઈ ઈચ્છી શકે છે, કારણ કે મીડિયા તમારી પાસે હોદ્દાની રૂએ જવાબ માગે છે. ત્યારે ડોક્ટર મિસ્ત્રી સવાલ પૂછનાર એમનો સંપૂર્ણ ગરાસ લૂંટી ગયો હોય એવી ભાષામાં વાત કરે છે.
એના તમે કર્યું ના મંજૂર કર્યું
શેને પણ તારે મારે બાઇક શેના માટે જોઈએ છે?
જે પણ હું તમને પૂછું છું ને પણ હે, તમે કર્યું ના મંજૂર કર્યું,
તો પણ તને ખબર નથી? શાના માટે પૂછે છે તું? તને ખબર નથી? શેનું પણ તારે મારી બાઈક શાના માટે જોઈએ છે? તો પણ તને ખબર નથી?
જે પણ હું તમને પૂછું છું ને પણ હે.
શાના માટે પૂછે છે તું? તને ખબર નથી?
રાજકારણમાં કોઈ અજરા અમર થઈને આવતું નથી અને ખુરશીનો મોહ એટલો પણ સારો નહીં કે આ ખુરશી જ પતનનું કારણ થઈ જાય. જ્યારે જ્યારે કોઈ પ્રજાની સમસ્યાને લગતા આકરા સવાલો મેયરને થાય છે ત્યારે ગુસ્સે ડૉક્ટર મિસ્ત્રી ભરાય છે. તેવામાં આ શહેરની જનતા એ પણ જાણવા માંગે છે, યહ રિશ્તા ક્યાં કહેલાતા હૈ. કોઈ પણ રાજનેતા જો મગજમાં એવો ખુમાર લઈને ચાલશે કે હું પાર્ટી કરતાં મોટો છું, તો નક્કી માનજો કે રાજકીય ગ્રાફનું ઉર્ધ્વ પતન શરૂ થઈ ચૂક્યું છે. કારણ કે આખરે તો મીડિયા લોકોની સમસ્યાથી તમને અવગત કરાવે છે. એને પોઝિટિવલી લેવાને બદલે જો કાલ્પનિક ભયથી તમારે પીડાવવાનું હોય તો એનો ઉદ્ધાર તો પ્રજા જ કરી શકે. કારણ કે ગુજરાતી ભાષાની એ સુંદર કહેવત મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષે લલાટે લખી દેવી જોઈશે કે જ્યાં સર્જન છે ત્યાં વિસર્જન પણ નક્કી અને નિર્ધારિત જ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.